આજે હું મારા એ મિત્રને મળ્યો જે ક્યારેય પૈસા છાપવાનું મશીન નહોતો, પણ આજે તે માણસ નહીં પણ કુબેર બની ગયો છે. એક એવી સફળતા જેણે બધું જ ખરીદી લીધું, પણ એક એવી વસ્તુ ન ખરીદી શક્યો જેની કિંમત લાખો રૂપિયા કરતાં પણ વધારે હતી. શું હતું એ? શા માટે આજે પણ આ સફળ ડૉક્ટરને રાત્રે ઊંઘ નથી આવતી? આ વાર્તા તમને હચમચાવી દેશે અને વિચારતા થઈ જશો કે જીવનમાં સૌથી મહત્વનું શું છે, પૈસો કે લાગણી? આજે હું મારા જૂના ગાઢ મિત્ર ડૉક્ટર પ્રકાશ શાહને ઘરે બેઠો છું. આમ તો નિરાતે મળવા જ આવ્યો હતો, પણ અહીં આવ્યા પછી સમજાયું કે હું મારું નર્સિંગ હોમ બંધ કરીને નીકળું એટલે મારે નિરાત હોય, પણ એમાં જેને ઘરે જાઉં છું ત્યાં થોડી ગડબડ થઈ જાય છે. ડૉક્ટર પ્રકાશના કન્સલ્ટિંગ રૂમમાં આશરે બસો એક દર્દી બેઠા હતા. મેં ગણ્યા નથી, ગણવા જઈએ તો થાકીને થાકી જવાય. માપી લીધા. એ સંખ્યા ફીના આંકડાથી ગુણી નાખી. પ્રકાશ ફિઝિશિયન હતો એટલે એક્સરે, કોડિયોગ્રામ વગેરે પણ ગુણાકારની રકમમાં આવે જ. રોજ રાત્રે પડીએ દાખલાનો જવાબ પંદરથી વીસ હજાર જેટલો આવે. આમાં માણસને શ્વાસ લેવાનો સમય ક્યાંથી મળે? મેં જોયું કે પ્રકાશ માણસ નહીં પણ મશીન બની ગયો હતો. એનો સમય સેકન્ડમાં નહીં, પૈસામાં મપાતો હતો. મારી સામે જોઈને આછું પણ ઉષ્માભર્યું સ્મિત ફેંક્યું. એના જો ગણો તો દોઢસો રૂપિયા પડે. ઊભો થઈને ભેટ્યો એના ચારસો થાય. અને એના કમ્પાઉન્ડર જોડે મને ઉપર એના ઘરે જવાની સૂચના આપી, એના અઢીસો. ત્રણ મિનિટમાં આઠસોની ઉઠી ગઈ ગણાય. એને વધુ મોંઘવારી ન નડે એટલા ખાતર હું સીધો એના ઘરે જ પહોંચી ગયો. ત્રણ મિનિટમાં મેં માપી લીધું કે પ્રકાશ શાહ હવે કુબેર બની ગયો હતો. ઉપર જઈને એની પત્નીને મળ્યો. કુબેરની પત્ની સુંદર હતી કે નહીં એ ખબર નથી, પણ આની તો મને જોઈને અડધી થઈ ગઈ. હુંય પા ભાગનો થઈ ગયો. ભલે પ્રકાશ એનું કામ પતાવે, હું ભાભીની સોબતથી ચલાવી લઈશ, બીજું શું? ભાભીએ પ્રકાશ પાસેથી અમારી દોસ્તીની ફર્સ્ટ હેન્ડ ઇન્ફોર્મેશન મેળવી લીધી હશે એટલે મને પૂછીને ભાવતા ભોજનની તૈયારી આરંભી દીધી અને સાથે સાથે વાતો પણ ચાલુ રાખી. મને પૂછે, છેલ્લે તમે પ્રકાશને મળ્યા એને કેટલા વર્ષ થયા હશે? મેં યાદ કર્યું, સત્તર વર્ષ. આ માત્ર એને અપાયેલો જવાબ ન હતો. મારા મનમાં સિત્તેર એમએમના પડદા પર ફિલ્મ પાડવા માટે પ્રોજેક્ટ દબાવવામાં આવેલી સ્વિચ હતી.
આખી ફિલ્મ સ્પષ્ટ દેખાઈ રહી હતી. રાતનું દ્રશ્ય હતું છતાંય બહુ સાફ દેખાતું હતું. ફિલ્મની પ્રિન્ટ બહુ સારી હતી. જુલાઈ માસની એક વરસાદી રાત્રે લગભગ સાડા દસનો સમય હતો. મ્યુનિસિપલ લાઇટના થાંભલા નીચે હું અને પ્રકાશ ઊભા હતા. હોસ્પિટલની ફરજ પરથી હમણાં જ છૂટ્યા હતા. છૂટા પડતી વખતે આ થાંભલા નીચે થોડીવાર વાતો કરવાનો અમારો નિયમ હતો. બંને ડૉક્ટર બનીને તાજા જ બહાર પડ્યા હતા. નવો બહાર પડેલો ડૉક્ટર ઇન્દિરા વિકાસ પત્ર જેવો હોય છે. પાંચ વર્ષે બમણા નાણાં મળે, પણ અત્યારે વટાવવા જાઓ તો સરકાર એક પડિયું ના આપે. ખાનગીમાં ફટકારી મારો તો વાત અલગ છે. અમે બંને આંખોમાં સપનાના સુરમો આંજીને બેઠેલા હતા. અમારી પાસે તબીબી ડિગ્રી હતી. કુશળતા હજુ આવવાની હતી. અરમાનો હતા, તરવરાટ હતો, પણ ધ્યેય ઘણું દૂર હતું. ઘોડાની રેસ શરૂ થવાની હોય અને જુવાન વછેરા થનગનતા હોય એવી અમારી હાલત હતી. પણ પ્રકાશ આજે ગમગીન હતો. ગમગીનીનો બહુ ચેપી રોગ છે. હું પણ એમાં સપડાઈ જાઉં એ પહેલાં જ મેં એને પૂછ્યું, શું છે પ્રકાશ? કેમ તારો ચહેરો ઉતરેલો છે? કંઈ નથી. તારો જવાબ જ કહી આપે છે કે કંઈક છે. મારે એ જાણવું છે. મારાથી પણ છુપાવીશ? જાણીને શું કરીશ તું? ઘણું બધું. એકવાર અજમાવીને જો. ફના થઈ જવા તૈયાર છું તારા માટે દોસ્ત. આસમાનના તારા તોડી લાવીશ. હું તારી તકલીફ જણાવ, તારી મુશ્કેલીનો પહાડ તને એકલાને ચગદી નાખશે. મને જણાવ કે એ પહાડ ક્યાં છે, કેવો છે? હું એને હટાવી નહીં શકું તો કંઈ નહીં, પણ તારી જોડાજોડ એની નીચે ઊભો રહીશ. આપણે બંને સાથે જગદાઈ મરશું. પ્રકાશે થોડો વિચાર કર્યા પછી મુસીબતનો પહાડ બતાવ્યો. થોડા રૂપિયાની જરૂર હતી. જો તારાથી બની શકે એમ હોય તો. મોઢામાંથી અવાજ કાઢ, ખિસ્સું ઠાલવી દઉં તારી આગળ. મેં ખિસ્સામાં હાથ નાખ્યો. થોડું પરચુરણ ખખડ્યું. કદાચ એ ખખડાટથી એનામાં હિંમત આવે. સાથે સાથે મારું મગજ ઝડપથી ગણતરીમાં લાગી ગયું. મારું સ્ટાઇપેન્ડ, મારી અંગત બચત, ખીચા ખર્ચ બધું મળીને બે ત્રણ હજાર તો થાય જ. પ્રકાશને બહુ બહુ તો પાંચસો કે હજારની જરૂર હશે. એ ફીકું હસ્યો. થોડી મોટી રકમ છે. મારી એકની એક બહેન ત્રેવીસ વર્ષની થઈ છે. આખી નાતમાં દહેજ વગર એનો હાથ કોઈ પકડે એમ નથી. નામનો મર મેળવવો હોય તોય વીસેક હજાર તો જોઈએ જ. જો તારાથી શક્ય હોય તો.
હું મારી જિંદગીમાં આટલો ઠંડો ક્યારેય પડ્યો નથી. ખિસ્સામાં નાખેલો હાથ ક્યારે ધીમેથી બહાર આવી ગયો એની પણ ખબર ન પડી. હું ને પ્રકાશ સામટા વેચાવા માટે ઊભા રહીએ તો પણ આટલી મોટી રકમ ભેગી થાય એમ નહોતી. ઘરમાં પિતાજી પાસે તો મંગાઈએ જ કેમ? એકવીસ વર્ષના પુત્રના મિત્ર માટે કયો બાપ વીસ હજાર રૂપિયા ધરવા તૈયાર થાય? અને એ પણ દહેજ જેવા દૂષણ માટે? અને એ મિત્ર પણ હજુ કશું કમાતો ન હોય ત્યારે? હું ચૂપ થઈ ગયો. થોડી વારે માંડ બોલ્યો, પણ ત્યારે એક મિત્ર નહોતો બોલતો, એની લાચારી શિક્ષક બનીને બોલતી હતી. જો ભાઈ, આપણાથી દહેજ ન અપાય, બહેન દુઃખી થાય. પૈસાનો લાલચી વર બહેનને શું સુખ આપવાનો? થોડી રાહ જો, કોઈ સુધારાવાદી વર મળી જશે. એકવાર તું કમાતો થઈ જાય પછી લાખનું દહેજ પણ આપવું પડે તો ક્યાં નથી અપાતું. પણ મારે હજુ પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું છે, ભણવાનાય ફાફા છે, સ્ટાઇપેન્ડ પર ટકવાનું છે. હું ભણી લઉં પછી દવાખાનું કેવી રીતે શરૂ કરીશ? કમાતો ક્યારે થઈશ? પૈસો ક્યારે બચાવીશ? દહેજ જેટલું બચાવી લઉં ત્યાં સુધીમાં નાતમાં કોઈ કુંવારો છોકરો બચ્યો નહીં હોય. બહેન ત્રીસની થઈ જશે. જો તું ક્યાંયથી પણ મને વીસ હજાર રૂપિયા અપાવી શકે તો હું તને દૂધે ધોઈને પાછા આપી દઈશ. હું લાચાર હતો. હું જાણતો હતો કે પ્રકાશ સો ટકા દૂધે ધોઈને પૈસા પાછા વાળે એમ હતો, પણ ખાટલે મોટી ખોડ એ હતી કે મારી પાસે રૂપિયા ન હતા અને એની પાસે દૂધ પૂરું પાડનારી ભેંસ નહોતી. અમે બંને પોસ્ટ ડેટેડ ચેક જેવા હતા. અત્યારે એ ચેક વટાવી શકાય એમ નહોતું. ખાતામાં પૈસા જમા થાય પછી કેશને અનકેશ કરાવી શકાય. હું ચૂપ રહ્યો. મારો જવાબ એ મૌનમાં આવી જતો હતો અને એની મજબૂરી પણ એ મૌનમાં પડઘાતી હતી. એ રાત્રે અગિયાર વાગે અમે છૂટા પડ્યા. મેં માત્ર એકવાર પાછું વળીને જોયું. એ એકાએક એકવીસના બદલે એકસઠનો બની ગયો હોય એવો લાગતો હતો. એની પીઠ ઝૂકી ગઈ હતી, ચાલ ધીમી પડી ગઈ હતી. બસ, એ પછી એને ક્યારેય મળ્યો નથી. એ નહીં પણ એના સમાચાર ક્યારેક ક્યારેક મળતા રહ્યા છે. એ ફિઝિશિયન થયો, નોકરી કરી, લોન લીધી. એકાદ વર્ષથી ખાનગી નર્સિંગ હોમ શરૂ કર્યું છે. આવા બધા એની જિંદગીના માઇલસ્ટોન હું જાણતો રહેતો. આજે નજરે જોયું કે એનો પોસ્ટ ડેટેડ ચેક હવે બેંકમાં વટાવાઈ રહ્યો છે.
કિસ્મતના કેસિનોના સ્લોટ મશીનની ચાપ ફટાફટ દબાઈ રહી છે. નીચે રહેલા ખાનામાં નાણાંનો ધોધ ઠલવાઈ રહ્યો છે. હું ખુશ હતો. મેં સ્મારી સ્વિચ ઓફ કરી. મારા મનના પડદા પર ચાલી રહેલી ફિલ્મમાં મધ્યાંતર પડ્યો હતો. ઇન્ટરવલના બધાના મનમાં થાય કે આ પાત્રનું શું થયું હશે, શું થશે? મને પણ એક પાત્ર વિશે ઉત્સુકતા હતી. અચાનક મેં પ્રકાશની પત્નીને પૂછ્યું, ભાભી, પ્રકાશને એક બહેન છે. હું મળ્યો છું એને. એકવાર મારા માટે ચા બનાવીને લાવી હતી. બહુ નમ્ર હતી. ક્યાં છે એ આજકાલ? પરણાવી કે નહીં એને? અને જો હા તો ક્યાં, કોની સાથે અને ક્યારે? એના ચંદ્ર જેવા ચહેરા પર ઘનઘોર વાદળું છવાઈ ગયું. તમારા મિત્ર ઉપર આવે ત્યારે એ વાત ન કાઢશો ભાઈ, એ એમની સંવેદનશીલ નસ છે. કેમ? હું ચોંકી ઉઠ્યો. થોડા અંગત પ્રશ્નો હતા, મજબૂરી હતી. બહેનની ઉંમર વધતી જતી હતી. લગ્ન માટે પૈસાનો મેળ પડતો ન હતો. પ્રકાશે નક્કી કર્યું કે આગળ ભણવું નથી, નોકરી સ્વીકારી લેવી છે. બહેન આ માટે તૈયાર નહોતી. છોકરીઓ તો હજારો વર્ષથી દૂધ પીતી થતી આવી છે, પણ એક બહેનને કારણે ભાઈની કારકિર્દી દૂધ પીતી થઈ જાય એને હરગીજ સ્વીકાર્ય નહોતું. એક દિવસ વહેલી સવારે એણે આત્મહત્યા કરી લીધી. અગ્નિની જ્વાળાઓમાં અરમાનો ભરેલી એક ઢીંગલી રાખ બની ગઈ. અગ્નિએ બધું જ બાળી નાખ્યું. પ્રકાશનો સળગતો સવાલ પણ સળગીને રાખ થઈ ગયો. ઘણું રડ્યો, પણ ગરમા ગરમ રાખમાંથી એના રડવાના કારણે ફરીવાર ભીનાશ ન જ પ્રગટી શકી. આજે રોજના એ પંદર વીસ હજાર રૂપિયા કમાય છે. રાત્રે એ પૈસા મારા હાથમાં સોંપે છે. હું એ રકમ તિજોરીમાં મૂકું છું અને મારો પ્રકાશ એક લાંબો નિશ્વાસ સાથે પથારીમાં પડે છે. આંખમાં આંસુ આવી જાય છે. રોજ મને પૂછે છે. પૈસા મારા માટે શક્યતાનો નહીં, સમયનો સવાલ હતો. પૈસો તો આજે શક્ય બન્યો છે, પણ સહેજ મોડો. રોજ મારી બહેનને નવેસરથી બચાવી શકું એટલું કમાઉં છું, પણ બહેન ક્યાં છે? જમવામાંથી મારો રસ ઉડી ગયો. ફરીથી હું કહું છું કે ક્યારેય હું કોઈના પૈસાથી અંજાયો નથી. કોઈની સોનાની લંકા જોઈને એના ગઢમાંથી એકાદ કાંકરોય ખેરવી લે કે ખેરવી લેવાની ઈચ્છા મારા મનમાં સાતમા પાતાળમાં ક્યારેય ફૂટી નથી. આજે આટલા વર્ષ પછી મને પશ્ચાતાપ થાય છે કે એ વખતે કોઈની સોનાની લંકા મારા જાણમાં આવી ગઈ હોત અને જો એમાંથી એકાદ નાની કાંકરી ખેરવી લેવા મળી હોત તો કમસે કમ એમાંથી એકાદ આછું પાતળું મંગળસૂત્ર તો જરૂર બની ગયું હોત.
આજે સત્તર વર્ષે મારા સંતોષી જીવન માટે મારા મનમાં અસંતોષ જન્મે છે. મિત્રો, સમયસર મળેલા પૈસા જ માણસના સાચા ઘા ભરવા માટે કામ આવે છે. મોડા મળેલા રૂપિયા તો માત્ર આંકડા અને કાગળ બની રહે છે. દુઃખ ત્યારે પણ ત્યાં જ હોય છે અને દિલમાં માત્ર અફસોસ જ છોડી જાય છે. આવી લાગણીસભર વાર્તાઓ વધુ લોકો સુધી પહોંચે એ માટે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરીને ઘંટડી જરૂર દબાવો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.